એકમ 4 અષાઢે. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા, ઉશનસ. કવિ પરિચય. ચાલો બાળમિત્રો, હવે કાવ્ય માણીએ. અષાઢે તણખલું ના તોડીએ જી, એજી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પોઢીએ જી. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિ ના તરછોડીએ જી. મારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ, પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ જી. બાળ મિત્રો, હવે કાવ્ય સમજૂતી જોઈએ. અષાઢે તણખલું ના તોડીએ જી, એજી એ તો ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, એની પત્તીની પીમળમાં પોઢીએ જી. ભાવાર્થ: અષાઢમાં તણખલું ના તોડીએ. અષાઢમાં જે તણખલું ફૂટે છે એમાં ધરતીનો શ્વાસ રહેલો છે, એના પાંદડાની સોડમમાં પોઢીએ. વિસ્તૃત સમજ. મિત્રો, કવિ કહે છે કે અષાઢમાં જ્યારે પહેલો વરસાદ હોય ત્યારે પહેલા વરસાદથી ધરતી તૃપ્ત થઈ જાય છે અને તે સમયે જે તણખલું ઉગે છે એને ન તોડીએ, કારણ કે જેઠના આકરા તાપ પછી અષાઢમાં ફૂટેલા ઘાસમાં ધરતીનો શ્વાસ સમાયેલો છે. કવિ કહે છે કે એના પાંદડાની સોડમમાં પોઢીએ, એને તોડીએ નહીં, એને માણીએ. પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય, આવ્યા વાયુય વળી જાય, આવ્યા રે અતિથિ ના તરછોડીએ જી. ભાવાર્થ: સવારે પછેડી ઓઢીને સૂતા ના રહીએ. આવેલા અજવાળા અને આવેલા વાયુ પાછા જતા રહે છે, તેમ જીવનમાં આવતા મહેમાન અને મહેમાનની જેમ આવતી સારી તકો આવીને પાછા જતા રહે છે, માટે તેને તરછોડીએ નહીં. વિસ્તૃત સમજ.
બાળમિત્રો, અહીં કવિ કહે છે કે વહેલી સવાર પછેડી ઓઢીને સૂતા રહેવા માટે નથી. જીવનમાં મળતી સારી તકો અજવાળા અને વાયુ સમાન છે. તે આવીને જતા રહે છે, કોઈની રાહ જોતા નથી. માટે આંગણે આવેલ અતિથિ અને અતિથિની જેમ આવેલ સારી તકોનો સત્કાર કરવો જોઈએ. સૂતા રહીને એને તરછોડીએ નહીં. મારે આંગણીએ ઉગ્યું એ પરોઢિયે જી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ? પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ જી. ભાવાર્થ: આંગણે ઉગેલ પરોઢિયું એ ફાગણના ફૂલ જેવું છે, તેમ આપણને કોઈ નવી મળેલ વ્યક્તિ પણ ફાગણના ફૂલ જેવું છે અને પહેલીવાર મળતી વખતે મુખ ના મોડીએ. વિસ્તૃત સમજ. બાળમિત્રો, અહીં કવિ કહેવા માગે છે કે સવાર એ નવી શરૂઆત કે નવા વ્યક્તિના આગમનનો સંકેત છે. નવી શરૂઆત કે જીવનમાં આવનાર નવી વ્યક્તિને કવિ ફાગણ મહિનાના ફૂલ સાથે સરખાવે છે. કવિ કહે છે કે આ ઘટના કે પરિસ્થિતિ આનંદ આપનારી હોઈ શકે, એમાં ખોટું શું હોય? માટે પહેલીવાર જ્યારે કોઈ મળે ત્યારે તેનાથી મુખ ના ફેરવીએ. આંગણે આવેલ નવી વ્યક્તિ કે મળેલ તકનો ખુશીથી સ્વીકાર કરવો જોઈએ.